જ્યોતિ શાસ્ત્રી, કેન્સર કેર ફાઉન્ડેશનમાંથી. અમે લોકોએ એક દિવસીય ગરબાનું આયોજન કરેલું છે. માત્ર ને માત્ર કેન્સર વોરિયર ભાઈઓ, બહેનો અને બાળકો માટેનું આયોજન છે. અહીં 3000થી વધારે ખેલૈયાઓ જે વોરિયર છે એ લોકો આવ્યા છે. પૂરા ગુજરાતમાંથી ખેલૈયાઓ રમવા માટે આવ્યા છે. પોતાની બધી જ બીમારીઓને ભૂલીને અહીં આવ્યા છે. અહીંથી એ લોકો જે શક્તિનો ધોધ લઈને જવાના છે એ ધોધની સુનામી સમગ્ર ભારતમાં ફેલવાની છે એવું અમારું માનવું છે.
મારું નામ કવિતા પંચાની છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. હું એક બિઝનેસ વુમન છું અને લાસ્ટ 3 યર્સ પહેલા મને કેન્સર ડિટેક્ટ થયું હતું અને હું મારા બિઝનેસ કરતા કરતા મેં મારા કેન્સરની આખી ટ્રીટમેન્ટ કમ્પ્લીટ કરેલી છે. અને હું મારા કીમો લેવા જતી, મારું ઓપરેશન થયેલું ત્યારે પણ મારા બિઝનેસ પ્લેસ ઉપર અવેલેબલ જ હતી. મેં હાર્ડલી એવું હશે કે હું ઘરે રહીને મેં આરામ કર્યો હશે.
હા, મને 7 વર્ષ પહેલા હતું. એકચ્યુઅલી મને પહેલા ડોક્ટરે કીધું યુટ્રસમાં ગાંઠ છે, એ તારે કઢાવી જ પડશે.
આ સુંદર મજાના આયોજનની શરૂઆત કર્યા પછી અલગ અલગ જે રાષ્ટ્રમાંના
ત્યાં સુધી એકદમ દોડતી, મારા ડોટરને બધા ક્લાસીસમાં લઈ જતી, હસતી રમતી. મેં કોઈ દિવસ તાવ, શરદી, ઇન્જેક્શન નહીં, એક બી મેડિસિન નહીં. અને અચાનક ડોક્ટર એમ કહે છે કે તમને યુટ્રસમાં છે ને ઓન the spot એક વીકમાં જ કઢાવવી પડશે.
જેમાંથી ઘણું બધું શીખવાનું મળશે.
અને પછી હિંમત ભેગી કરી, કારણ કે બતો છે, કોઈ બી માણસ એમ કહે કે તમારું ઓપરેટ કરવું પડશે, જેને ઇન્જેક્શન એ નથી લીધું, એને એમ કહ્યું. એટલે મેં યુટ્રસ અને એક ઓવરી મારી રિમૂવ કરી. એઝ એ લેડી એમ કહીશ કે તમે પેલા ભલે તો બાળકો, ઘર, વર બધું આપણું પેલું, પણ પેલા પોતાનું ધ્યાન રાખો. એક કલાક તમે ફ્રૂટ લઈને બેસી જાઓ, ડ્રાય ફ્રૂટ લઈને બેસી જાઓ, તમે હસો, ટીવી જોવો, પોતાની લાઈફ એન્જોય કરો. ભલે આપણે ફેમિલી આપણી ફરજ છે, પણ એ બધું પૂરું કરતા પહેલા પહેલા પોતાની ધ્યાન રાખો. દર વર્ષે મેમોગ્રાફી, હવે તો ઘણા છે, એ પણ પોતાની આખા બોડીની કરતા રહ્યો. લેબોરેટરી તપાસ જે થાય છે, બધું વિના સંકોચે કરો. ગામડાની લેડી અત્યારે હજી અવેર નથી, અભણ છે, એ બિચારી બહુ હેરાન થાય છે. મેં જોયું છે, અમારી જ બાજુમાં છે, એ નથી ગયા હોસ્પિટલે, એને બ્રેસ્ટ કેન્સર છે.
અહીંયા બ્રાહ્મણોને માઇકની વ્યવસ્થા કરી આપવા વિનંતી દેવી કવચ માટે.
કેન્સર બ્રેસ્ટમાંથી એકદમ લિક્વિડ જાય છે, છતાં એ ડરે છે. તો હું કહીશ, ડરો નહીં. કેન્સર એટલે કેન્સલ નથી, કેન્સર એટલે બિલકુલ કેન્સર નથી. તમે પોઝિટિવ માઇન્ડ સાથે, ફેમિલીના સહકારથી, યુનિવર્સ, ખાસ તો ભગવાનને સાથે રાખો કે આપણે કોઈ પાપ નથી કર્યા, ઠીક છે, આ થઈ ગયું છે, પણ એને આપણે મટાડવાનું છે અને મટાડશું જ. અને બધી લેડીઝને કહીશ, બસ પોતાનું પહેલા પહેલા અને પહેલા ધ્યાન રાખે. હસો, રમો.
અરે, કદાચ હું આજે એક્સપિરિયન્સ કહીશ કે મારે એક ડોટર છે, એ નાની હતી ત્યારથી અમે એની નવરાત્રીના ડિસ્કો એમાં જ હતા.
વોરિયર્સ જે છે એટલા માટે આ વખતે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં ફેલાયેલા Cancer Warriors છે આજે મા શક્તિ, મા જગદંબા, મા અંબે અને મા ઉમિયાની આરાધના કરવાના છે.
આજે હું પહેલી વાર અને thanks of અશ્વિનભાઈ કે એના લીધે આ ગોઠવાણું આટલું સરસ આયોજન અને હું આવી રીતે બહાર નીકળી અને હું આજે દાંડિયા પૂરા જોશથી રમીશ.
પૂર્વ ગુજરાતમાં એવી જગતનું જગત થવાનું છે, પણ આવી જ રીતે 18/2024 ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં જે CancerWarriors છે એ એમણે એ ફેશન શોની અંદર ભાગ લીધો લગભગ 84 જેટલા બહેનો 64થી 80 વર્ષના હતા, એમણે ફેશન શોની અંદર ભાગ લઈ અને મેસેજ આપ્યો હતો કે આ અમારો જુસ્સો છે, આ અમારી હિંમત છે અને એની નોંધ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડની અંદર પણ લેવામાં આવી હતી.
મને દાંડિયા બહુ ગમતા, પણ ઘર, છોકરાઓ એમાં મેં બધું દબાવી દીધું હતું. પણ આજે દાંડિયા રાસનો બહુ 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 ઉત્સાહ છે, ઈચ્છા છે, જોશ છે કે ના, આજે તો ધૂમ મચાવી દેશું ને ઉપર સુધી પહોંચાડશે કે જેમ ઇન્ડિયામાંથી પોલિયો લીધો છે ને એમ ભગવાન તો કેન્સરને લઈ લે અને લેવો જ પડશે. આવતા 10 વર્ષમાં કેન્સર ઇન્ડિયામાં નહીં હોય, ઇન્ડિયામાં નહીં જ હોય અને નથી જ જોતું. બધા અવેર થાઓ, કેન્સરને ભગાડો. ગંદકી નહીં, તમાકુ નહીં, ડ્રિંક નહીં, એના વગર જીવી શકાય છે, 100% જીવી શકાય છે. હોર્મોન, લેડીઝને હોર્મોનથી થાય છે, તો એમાં તમે ધ્યાન રાખો.
સમગ્ર મીડિયાની આપણી વચ્ચે ઉપસ્થિતિ છે, તેઓ પણ આ મજાનો ટ્રાવેલની નોંધ લેવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે.
તમારી બધી ટેબ્લેટ છે, આ છે, બધી બધું ધ્યાન રાખો. આપણે કેન્સરને હરાવવું છે કાયમ માટે.
આપણી વચ્ચે પધાર્યા છે.
જેમ પોલિયોને શીતળા ગયું છે ઇન્ડિયામાંથી, એક દિલથી રિક્વેસ્ટ છે, બધા સપોર્ટ આપો અને કેન્સરના દુનિયામાંથી, ઇન્ડિયા નહીં, ખરેખર આ દુનિયામાંથી કેન્સરનું નામ કોઈને ન સંભળાવશે.
તો આપણે 108 જે કેન્સર વોરિયર્સ જે બહેનો છે એ એવી કવચ માટે આપણી વચ્ચે પધારી ચૂક્યા છે.
કોરોનાને ભગાડો ને કેન્સરને ભગાડવામાં બધા સાથ આપો.
કાઉન્ટર ઉપર તેઓ પણ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે.
Please, please, please. Thank you very much. જય માતાજી.